નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે hydrogen વિશે વાત કરીશું, જે એક અદ્ભુત તત્વ છે અને બ્રહ્માંડમાં સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે. હાઇડ્રોજન શું છે? હાઇડ્રોજન એક એવી હવા જેવો પદાર્થ છે જે આખી દુનિયામાં સૌથી હલકો અને સૌથી વધારે પ્રમાણમાં મળે છે. તે તારાઓમાં ખૂબ જ હોય છે અને પાણીમાં પણ તે હોય છે. આપણે તેનો ઉપયોગ ઘણી વસ્તુઓ બનાવવા અને ઊર્જા મેળવવા માટે કરીએ છીએ. પાણીનું વિદ્યુત વિભાજન. આ પદ્ધતિમાં પાણીમાંથી વીજળી પસાર કરવામાં આવે છે. તેનાથી પાણીના અણુઓ તૂટીને હાઇડ્રોજન અને ઓક્સિજનમાં ફેરવાઈ જાય છે. આ રીત સ્વચ્છ છે, પણ તેમાં વીજળીની જરૂર પડે છે. કોલ ગેસિફિકેશન. આ પદ્ધતિમાં કોલસાને ગરમ વરાળ સાથે ભેળવવામાં આવે છે. તેનાથી હાઇડ્રોજન અને કાર્બન મોનોક્સાઇડ બને છે. આ રીતથી હાઇડ્રોજન તો મળે છે, પણ કાર્બન મોનોક્સાઇડ પણ બને છે, જે પ્રદૂષણ કરે છે. કુદરતી ગેસનું રિફોર્મિંગ. આ પદ્ધતિમાં કુદરતી ગેસ મિથેનને વરાળ સાથે ગરમ કરવામાં આવે છે. તેનાથી હાઇડ્રોજન મળે છે. આ રીત સૌથી વધુ વપરાય છે, પણ તેમાં પણ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. બાયોમાસ ગેસિફિકેશન. આ પદ્ધતિમાં બાયોમાસ એટલે કે કૃષિ કચરો અને વનસ્પતિનો ઉપયોગ થાય છે. તેને ગરમ કરીને હાઇડ્રોજન મેળવાય છે. આ રીત નવીનીકરણીય છે અને પર્યાવરણ માટે સારી છે. તો મિત્રો, આ હતા હાઇડ્રોજન બનાવવાની કેટલીક મુખ્ય રીતો. આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. આવા જ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. આભાર.